ગોધરા બહુચર્ચિત નીટ પરીક્ષા મામલે CBIની તપાસમાં નવો ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો છે. જય જલારામ સ્કૂલના પ્રિન્સિપાલ પુરુષોત્તમ શર્માએ જ નીટની પરીક્ષા માટે જય જલારામ સ્કૂલની ભલામણ કરી હોવાનું બહાર આવ્યું છે. એનટીએ દ્વારા નીટની પરીક્ષાને લઈને 3 કોલેજ અને એક સ્કૂલમાં મંજૂરી માંગી હતી, પરંતુ નીટ પરીક્ષા માટે નિયુક્ત સિટી કોઓર્ડિનેટર તરીકે નિમાયેલા પુરુષોત્તમ શર્મા પાસે અભિપ્રાય માંગતા તમામ સેન્ટરો દૂર પડશે તેવી ત્રુટિ બતાવ્યું હોવાનું બહાર આવ્યું. મહત્વનું છે કે નીટ કૌભાંડ મામલે પંચમહાલ પોલીસ દ્વારા પુરુષોત્તમ શર્માની સંડોવણી બહાર આવતા ધરપકડ કરવામાં આવી હતી. આ સમગ્ર કેસ મામલે સીબીઆઈ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. CBIની તપાસમાં હજુ પણ ચોંકાવનારા ખુલાસા થાય તેવી શક્યતા છે. તો જે મહત્વના સમાચાર છે, CBIએ 5 પૈકી 4 આરોપીની કસ્ટડી માટે રિમાન્ડ અરજી કરી હતી. તો આ સમગ્ર કેસ મામલે સીબીઆઈ દ્વારા તપાસ કરવામાં આવી છે અને CBIની તપાસમાં હજુ પણ ચોંકાવનારા ખુલાસા થાય તેવી શક્યતા છે. પંચમહાલના ગોધરામાં નીટ પરીક્ષા કૌભાંડ મામલે આ મોટો ખુલાસો સામે આવ્યો છે. જય જલારામ સ્કૂલના જે પ્રિન્સિપાલ છે પુરુષોત્તમ શર્માએ જે નીટની પરીક્ષા માટે જય જલારામ સ્કૂલની ભલામણ કરી હોવાનું બહાર આવ્યું છે. આ સાથે જ અનેક મોટા ખુલાસા પણ થઈ શકે છે. એનટીએ દ્વારા નીટની પરીક્ષાને લઈને 3 કોલેજ અને એક સ્કૂલ મંજૂરી માંગી હતી, પરંતુ નીટ પરીક્ષા માટે નિયુક્ત સિટી કોઓર્ડિનેટર તરીકે નિમાયેલા પુરુષોત્તમ શર્મા પાસે અભિપ્રાય માંગતા તમામ સેન્ટરો દૂર પડશે તેવી તેમણે ત્રુટિ બતાવી હોવાનું પણ બહાર આવ્યું છે. ત્યારે મહત્વનું છે કે નીટ કૌભાંડ મામલે પંચમહાલ પોલીસ દ્વારા પુરુષોત્તમ શર્માની સંડોવણી બહાર આવતા ધરપકડ કરવામાં આવી હતી અને આ સમગ્ર કેસ મામલે સીબીઆઈ દ્વારા હવે તપાસ કરવામાં આવી રહી છે. તો મહત્વના જે સમાચાર છે, ઊંચા મેરિટ સાથે પાસ કરવા લાખો રૂપિયાના સોદા આ સમગ્ર કૌભાંડમાં બહાર આવ્યા. ગોધરા બહુચર્ચિત નીટ પરીક્ષા મામલે CBIની તપાસમાં હવે નવો ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો છે. આ ખુલાસો છે જય જલારામ સ્કૂલના પ્રિન્સિપાલ પુરુષોત્તમ શર્માને લઈને. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા રવિ. રવિ, જય જલારામ સ્કૂલના પ્રિન્સિપાલ પુરુષોત્તમ શર્માએ જ નીટની પરીક્ષા માટે જય જલારામ સ્કૂલની ભલામણ કરી હોવાની વાત બહાર આવી છે, શું વિગતો મળી રહી છે?
જી, ચોક્કસથી જણાવી દઉં. ગોધરા નીટ કૌભાંડને લઈને આજે નવો ખુલાસો સામે આવ્યો છે. એનટીએ દ્વારા નીટ પરીક્ષાને લઈને 3 કોલેજો અને એક સ્કૂલની મંજૂરી માંગી હતી, જેમાં જે નીટ પરીક્ષા માટે નિયુક્તિ જે સિટી કોઓર્ડિનેટર છે પુરુષોત્તમ શર્મા, તેનો અભિપ્રાય માંગતા તેને આ અન્ય સેન્ટરો દૂર પડતા હોવાની અભિપ્રાય આપ્યો હતો, જેને લઈને જ આયોજન ગોધરાની જય જલારામ સ્કૂલમાં પરીક્ષાનું થયું હતું. અને તેને આ પરીક્ષા ગોધરાની જય જલારામ સ્કૂલમાં યોજવા માટે ભલામણ કરી હોવાનું સામે આવ્યું હતું. આજે મહત્વની વાત છે કે ગઈકાલે જે રીતે 5 પૈકી 4 આરોપીઓની સીબીઆઈ દ્વારા કોર્ટમાં કસ્ટડી રિમાન્ડ મેળવવા માટેની અરજી કરવામાં આવી હતી, જેને લઈને જે કોર્ટે જે ચુકાદો છે તે મુલતવી રાખ્યો હતો ને આજે તેનો ચુકાદો કોર્ટ સંભળાવે તેવી શક્યતાઓ છે.
જી, જે રીતની તપાસ થઈ રહી છે, સીબીઆઈ તપાસમાં હજુ પણ ચોંકાવનારા ખુલાસા થાય તેવી પણ શક્યતા છે. શું બીજા કોઈ પણ નામ બહાર આવી શકે છે કે કોઈ મહત્વની વિગતો?
જી, ચોક્કસથી. હજુ તો સીબીઆઈ નો તપાસનો છે અને સીબીઆઈ દ્વારા જે તમામ જે વિદ્યાર્થીઓ છે, વાલીઓ.
જી, આભાર માહિતી આપવા માટે.